ખૂનીનો ચહેરો CID. મુંબઈની એક ઠંડી રાત, શહેરના મધ્યમાં આવેલા શ્રુતિ એપાર્ટમેન્ટમાં એક ભયાનક ચીસ સાંભળીને બધા રહેવાસીઓ બહાર દોડી આવ્યા. એપાર્ટમેન્ટના ત્રીજા માળે રહેતા વેપારી મહેન્દ્રભાઈ કટારિયા પોતાના ફ્લેટમાં લોહીના તળાવમાં પડેલા હતા. તેમનો ગળો કાપી નાખવામાં આવ્યો હતો. કોઈને કંઈ સમજાયું નહીં. પોલીસને જાણ કરાઈ અને થોડા જ સમયમાં CID ટીમ ઘટના સ્થળે આવી પહોંચી. એસીપી પ્રદ્યુમન, દયા અને અભિજીત ઘરમાં પ્રવેશ્યા. એસીપી પ્રદ્યુમને નજર ફેરવીને કહ્યું, અહીં કોઈ જબરજસ્તી પ્રવેશના નિશાન નથી, એટલે કે ખૂની મહેન્દ્રભાઈને ઓળખતો હશે. દરવાજો અંદરથી ખુલેલો હતો, તેનો મતલબ સ્વેચ્છાએ જ અંદર આવવા દીધું હશે. દયાએ ચારેકોર તપાસ કરતાં જમીન પરથી એક તૂટેલું મોબાઈલ કવર ઉંચક્યું. સર, આ ફોનનું કવર લાગે છે, પણ ફોન ક્યાં છે? અભિજીતે રસોડાની બારી પાસે નજર કરી. ત્યાં થોડા કાદવના નિશાન હતા. લાગે છે ખૂની બારીમાંથી ભાગ્યો હશે. ફ્લેટના પાડોશીઓ કહેતા હતા કે મહેન્દ્રભાઈ એકલા રહેતા હતા. પત્નીનું વર્ષો પહેલાં અવસાન થઈ ગયું હતું અને તેમનો દીકરો અમેરિકામાં રહે છે. મહેન્દ્રભાઈ મોટા ડાયમંડ ડીલર હતા. પડોશી મહિલાએ એક અગત્યની વાત કરી, હમણાં જ એક યુવાન અવારનવાર આવતો હતો, પણ અમે એને ઓળખતા નથી. એસીપી પ્રદ્યુમને તરત જ કહ્યું, દયા, બિલ્ડિંગના સીસીટીવી ફૂટેજ તપાસો. ફૂટેજમાં એક યુવાન કાળા જાકેટમાં દેખાયો. ચહેરો સ્પષ્ટ ન હતો, પણ તેની હાથ પરનો ટેટુ સ્પષ્ટ દેખાતો હતો, એક સાપનો આકાર. અભિજીત બોલ્યો, સર, આ તો કોઈ સ્થાનિક ગેંગનો માણસ લાગે છે. સાપનો ટેટુ એ લોકોની ઓળખ છે. દયાએ કહ્યું, પણ આ ગેંગના લોકો હીરાના વેપારીને કેમ નિશાન બનાવ્યો? એસીપી પ્રદ્યુમન કહે, ખૂની કોઈ જાણકાર જ છે. મહેન્દ્રભાઈની અંદરની માહિતી એને મળી હશે. મહેન્દ્રભાઈનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો. ડૉક્ટર સલુંકેને કહ્યું, એસીપી સાહેબ, ગળામાં ધારદાર ચપ્પુથી ઘા મારવામાં આવ્યો છે, પણ એક રસપ્રદ વાત, મહેન્દ્રભાઈના નખ નીચે લોહીના અણુ અને ત્વચાના અંશ મળ્યા છે, એટલે કે તેણે ખૂની સાથે ઝઘડો કર્યો હતો. દયા બોલ્યો, સર, એટલે ખૂનીના હાથ પર ખંજવાળના નિશાન હશે. સીઆઈડીએ મહેન્દ્રભાઈના ઓફિસ સ્ટાફને પૂછપરછ કરી. એક કર્મચારી રવિ શંકાસ્પદ લાગ્યો. તે વારંવાર ગભરાઈને વાત કરી રહ્યો હતો. તેના હાથ પર પટ્ટી બાંધેલી હતી. અભિજીતે પૂછ્યું, આ ઈજા કેવી રીતે થઈ? રવિ બોલ્યો, સાહેબ, ગોડાઉનમાં કામ કરતી વખતે કપાઈ ગયો હતો. પણ દયાને તેની વાત પર શંકા આવી. સીસીટીવીમાં જોવા મળેલો સાપનો ટેટુ રવિના હાથ પર હતો. દયાએ તેને એક થપ્પડ લગાવી અને કડક પૂછપરછ કરી ત્યારે રવિ તૂટી પડ્યો. હા, મેં જ મહેન્દ્રભાઈની હત્યા કરી, પણ મારો ઉદ્દેશ પૈસા ચોરવાનો ન હતો. મહેન્દ્રભાઈ મારા પિતાના ધંધાના ભાગીદાર હતા.
વર્ષો પહેલાં તેમણે મારા પિતાને છેતર્યા હતા, જેના કારણે પિતાનું મોત થયું. એનો બદલો લેવા મેં આ કર્યું. એસીપી પ્રદ્યુમન કડક અવાજે બોલ્યા, કાયદો બદલો લેવાની મંજૂરી આપતો નથી. તું સીધો હત્યારો છે. હવે તને સજા થશે. સીઆઈડીએ રવિને કસ્ટડીમાં લીધો. મોબાઈલ ફોન પણ તેની પાસે જ મળ્યો. કેસ પુરાવા સાથે કોર્ટમાં મુકાયો. પાડોશીઓ અને ઓફિસ સ્ટાફ સીઆઈડીની કામગીરી જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એસીપી પ્રદ્યુમને ટીમને કહ્યું, યાદ રાખજો, અપરાધ કેટલીય બુદ્ધિપૂર્વક કરવામાં આવે પણ સીઆઈડીની નજરથી ક્યારેય બચી શકતો નથી. CID જેવી ટીમ માટે સાચા દોષીને પકડવું ક્યારેય મુશ્કેલ નથી. આવી દરરોજ કહાની સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.